જય માતાજી મિત્રો, તો આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જરા આઈટીઆઈમાંથી છૂટીને માર્કેટ મારા મોમા પાસે, એને અમે બે હંગાતથી ઘરે જઈશું. આપણે જવાનું છે આઈટીઆઈમાં કા. ચલો, આપણે જતા રહ્યા છીએ. આપણે મળીએ તો બને રહેજો વ્લોગ. મિત્રો, આ રહ્યો આપણો ભાઈબંધ, એટલે મારા મામાનો છોકરો થાય રહ્યો. આ દુકાનમાં રહે છે અને તો આને થોડુંક કામ છે એટલે ઠીક છે. હા, હેલો કહેજે બસ. તો આપણે મળીએ. મિત્રો, આપણે જરા છે આઈટેમ એટલે આઈટેમ, સોરી સોરી સોરી, આપણે જરા છે માર્કેટમાં મારા મામા પાસે. ચલો, આપણે મળીએ મામા પાસે જઈને. તો આપણે પહોંચી ગયા માર્કેટમાં. જોઈ નાખો, આવી રહ્યા છે મોમો. આ છે મારા મોમો અને આ મારા મોમો. ખાડા ખાડાથી ઘણા હમણાં તો રાવીને લઈ લીધો. આગળ આવે છે બોણમાનું મંદિર. આ રહ્યું છે બોણમાં દિયોદરની બજાર. મિત્રો, આપણે લઈ લીધું બધું, જોઈ નાખો. બધું લઈને હવે આપણે જવાનું છે કરમું. તો આજનો મારો વ્લોગ તમને સારો લાગે તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ કાલના નવા વ્લોગ.